હેલો ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે અમારા ખેતરની મુલાકાત કરાવે છે, જેમાં શું શું પાક વાયેલા તેની હું જાણકારી આપીશ. તમે બન્યા રહેજો વિડીયોમાં અને સપોર્ટ કરજો. તો આ અમારે મગફળી વાયેલ છે, કોને 6-7 વીઘા મગફળી છે અને આ અમારે એરંડા વાવેલા છે. એમ કે એરંડા પણ સારા છે. વરસાદના પાણીએ આ કોને આવડા મોટા થઈ ગયા છે અને કોને માલે બાલે આવી ગઈ છે, મોગર માલ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને અમે ફુવારા પદ્ધતિથી ખેતી કરીએ છીએ ને ફુવારા કરેલા છે. જ્યારે વરસાદ નથી આવતો ત્યારે ફુવારા ચાલુ કરવામાં આવે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અમે આગળ થોડું જોઈએ અને તમને પણ બતાવીએ. એરંડા છે. એરંડા કોને 1.5-2 વીઘા એરંડા હશે અને આ મગફળી તમને કીધું 7 વીઘા જેવી મગફળી છે. આ મગફળી વ્યૂ તમે ખેતરનો જોઈ શકો છો. આ બાજુ એરંડા છે ને આ બાજુ મગફળી છે. આ કોને આ વળી 1.5-2 વીઘા છે ને આરી 5-6 વીઘા છે. એમ કરીને કોને 6.5-7 વીઘા જેવી મગફળી છે. એમાં આ 1.5-2 વીઘા જેવી મગફળી છે, તેને કોને 100 દિવસ ઉપર 110 દિવસ આસપાસ મગફળી ઉખાડવામાં આવે છે. જેમાં આને કોને 106 દિવસ જેવા થઈ ગયા છે, એટલે હવે થોડા જ સમયમાં કલ કે પરમ દિવસ મગફળી ઉખાડવાનું ચાલુ કરવાનું છે. જેમાં આજે અમે મુહૂર્ત કરવા આવ્યા છીએ, જેમાં જોઈએ છીએ કે મગફળી કેવી બેઠી છે અને કેવો ઉખાડવાનો સમય સારો રહેશે કે એ જોવું છે. અને વરસાદનું વાતાવરણ છે એટલે કોને થોડુંક એમ કે વાતાવરણ જોઈને મગફળી ઉખાડવાનું ચાલુ કરવાનું છે. એટલે આજ જોઈએ જેવી મગફળી બેઠી છે. તો મગફળી તો ભેજ સારો છે અને મગફળી પણ સારી ઉખડી રહી છે. તમે જોઈ શકો છો મગફળી સારી બેઠી છે, ફૂફા પણ સારા બેસી ગયા છે. કોને ઉખાડવા માટે અનુકૂળ છે અને કોણ સમય પણ એનો થઈ ગયો છે. 110 દિવસ આસપાસ થવા આવ્યું છે. એટલે કોને કાલ પરમ દિવસ ઉખાડવી પડે એવું લાગે છે. એટલે કોને મગફળી સારી બેઠી છે, ઉત્પાદન પણ સારું મળે એવું લાગે છે. તમે મગફળી જોઈ શકો છો. આટલી હવે આ 1.5-2 વીઘા જેવી મગફળી હવે 2-3 દિવસમાં ઉખાડવાની છે. અને આ નેટલથી આ બાજુ 1.5-2 વીઘા તમને કીધું એ મગફળી.
એટલે કોને 106 દિવસ જેવા થયા છે. અને તમે આ બાજુ જુઓ, એ આ થોડી કોને અઠવાડિયે આસપાસ લેટ વાવવામાં આવી હતી, એટલે કોને અને 96-97 દિવસ જેવા થયા છે. એટલે કોને આ થોડી લેટ ઉખડશે અને આ તો તૈયારી થઈ ગઈ છે, એટલે કાલ કે પરમ દિવસ ઉખાડવાનું સ્ટાર્ટ કરવું પડશે અને આને થોડી વાર લાગે એમ છે. આ એક અઠવાડિયા જેવી લેટ હતી એટલે કોને આ તો હજી થોડી પાકવામાં થોડી નાની લાગે છે, કૂણી લાગે છે. અને કોને ઓને 97-98 દિવસ જેવા થયા છે. એટલે કોને આ 5-6 વીઘા જેવી થોડી વાર લાગશે, કારણ કે ફોફા પણ હજી સરખા પાક્યા નથી, એટલે ઉખાડવામાં અનુકૂળ આવે એવી નથી, એટલે કોને આને થોડી વાર લાગશે. એટલે કોણ મગફળી ખાવાની મજા આવે છે અને મગફળી પણ સારી બેઠેલી છે, એટલે કોણ આનંદ પણ થાય છે અને કોણ મજા આવે છે. અને ખેતીવાડી તો ખેતર વચ્ચે અમારે શાકભાજી માટે આ રોમેડાની ફળિયું પણ વાવવામાં આવેલી છે. અને કોને આનું પણ શાકભાજી થઈ જાય અને અત્યારે આ શાકભાજી લેવા આવે ત્યારે મગફળી ખાવાની પણ મજા આવે છે. કોને આ એરંડા પણ સારા છે અને મોગરમાલ આવી ગઈ છે, તમે જુઓ આ મોગરમાલ પણ આવી ગઈ છે. અને આ કોને હજુ સુધી એમ કે ફુવારા પદ્ધતિ પાણી પાવીએ, પણ ફુવારા પદ્ધતિનું હજી પાણી નહીં પાયું અને આ વરસાદના પાણી જ આવડા મોટા થયા છે. જો હું અંદર જઉં તો દેખા પણ ન તો મગફળી વાવેલી, એમાં પાસે આ જો અમારે શાકભાજીમાં દૂધી પણ વાવેલી છે. એમાં જો દૂધી તો મોટી મોટી થઈ ગઈ, પણ શાકભાજીમાં લેતા નથી. અને કોઈ મોટી બધી દૂધી થઈ ગઈ છે, શાકભાજીમાં પણ ઉપયોગ કરીએ છીએ. અને એમાં આગળ તમે જુઓ તો અમારે અમુક અમુક જગ્યાએ ગવાર પણ વાવેલો છે. આ જુઓ ગવાર પણ આવી ગયો છે અને ગવારનું પણ શાક કરીએ છીએ. તમે આગળ આવતા તમને બતાવું તો કોને આ મારે બુલેટ ઘાસ વાવેલ છે, જે અહીંયાથી વાઢતા જઈએ અને પેલે જતાં જતાં અહીંયા મોટી થઈ જાય છે. કોને આ પણ સારું એમ કે પશુઓ માટે સારો એમ કે પાક ગણાય, જેનાથી પશુ પણ સારું દૂધ ઉત્પાદન આપે છે અને કોને સારામાં સારું રહે છે. અને આ કોને અમારે તુવેર વાવેલ હતી, પણ એ કોને વરસાદના કારણે ભાગી ગઈ છે, પણ કોને ફળિયું આવે છે, જેનાથી શાકભાજી પણ કરીએ છીએ. અને કોને વધારે ફળિયું આવે તો તેનો સંગ્રહ કરીને કોઠામાં પણ ઉપયોગ કરવામાં આવે છે. હજીમાં અમારે મરચાં પણ વાવેલા હતા, પણ એ કોને મરચાંને 6 મહિના જેવું ઉપર થઈ ગઈ, એટલે મરચાં પહેલાં સારા આવતા, પણ આ તો હવે કંઠા થઈ ગયા એટલે હવે આવતા નથી. આ જો પાકી ગયા છે મરચાં અને કોને ઝીણા ઝીણા હાલ તો મરચાં આવે છે, તમે જોઈ શકો છો. મરચાં કોઈ છે નહીં, પણ એમ કે મરચાં પણ વાવેલા હતા અમારે. અને કોને આ બાજુ તમે જુઓ તો અલગ ફળીઓ પણ વાવેલી છે, જે કોને શિયાળા આસપાસ આવે છે અને કોને એમ કે એનું પણ શાકભાજીમાં ઉપયોગ કરીને શાક પણ એનું સારું થાય છે. અને હમણાં આગળ આવતા તમે બતાવું તો આ અમારે સેલરી વાવેલ છે, જે મોટી બધી થઈ છે, પણ કોને હજી સુધી ખાધી નથી હજી. આમ તો ડોકો ખાય ઓછો છે એટલે અમને હમણે ભાગી નાખીએ છીએ. અને આ કોણ પપઈ પણ વાવી છે, પપઈ બહુ મોટી ને સરસ થઈ છે. કોને હવે 1.5-2 વર્ષમાં પપઈ પણ આવી જશે. કોને આ અમારે પાડી છે, જે એનું નામ છે ચંટો. હાલ નજીક જવાથી મારવા આવે છે અને કોને એ બહુ સારો લગાવ છે, એમ કે આવા અલગ અલગ પશુ છે. આ એનાથી મોટી છે અને આ ઘંટીઓને અમે દાદી કહીએ છીએ. અને કોને આ પણ અત્યારે દૂધ આપે જાય છે અને આ એ વિયાવા થઈ રહી છે, આ એ વિયાવા થઈ રહી. આ જો નજીક જવાથી તો મારવા આવે છે. કોને આ છે અમારે ગાય છે અને આ અમારે એને પાડું છે રેડલો બંકો. અને કોને આ પણ રમાડવાની મજા આવી જાય છે. હે ખાદ ખા કરે છે કોક ને કોક અને ખણવા તો મજા આવી જાય છે એને. જો કાપન હા ખા ખા કરે છે.